પાટણ જિમખાના ખાતે રાજ્ય લેવલ કબડ્ડી ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠાના બનાસકાંઠા, ગાંધીનગર ગ્રામ્ય, ગાંધીનગર સિટી, પાટણ, અરવલ્લી, અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ સિટી અને મહેસાણાની ટીમો ભાગ લેશે. આ કબડ્ડી ટુર્નામેન્ટમાં ભાઈઓ અને બહેનોની અલગ અલગ જિલ્લા પ્રમાણેની ટીમો તૈયાર કરવામાં આવી છે, જેમાં છેલ્લે જે ટીમ વિજેતા થશે તેમાંથી ભાઈઓ અને બહેનોની બે ટીમો ફાઇનલમાં રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે જે કોઈ પણ ક્ષેત્રે રમ્યા છે તે જીત્યા છે અને જે જે નથી રમ્યા તે હાર્યા છે. જે ખેલાડી રમે છે તે હારે છે, છતાં પણ તે જીત્યા જ કહેવાય. વધુમાં ખેલાડીઓને ફાઇનલમાં વિજેતા બનવા માટેના અભિનંદન પણ પાઠવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી કિરણભાઈ પટેલ, નોડલ ઓફિસર શ્રી કમલા પાલ, કબડ્ડી એસોસિએશનના શ્રી જયંતિભાઈ પરમાર, પ્રમુખ શ્રી પાટણ જિલ્લા વ્યાયામ મંડળ કુબેરભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.